ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલ યોગ ફરી લંબાઈ શકે છે. આજે ચૈતર વસાવાના જામીન અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે, પરંતુ શક્યતા છે કે આજે તેમની જામીન અરજીની સુનાવણી થાય, પરંતુ વકીલ જ હાજર નહીં રહે. શા માટે ચૈતર વસાવાનો જેલ યોગ લંબાશે અને શા માટે આજની જામીન અરજીની સુનાવણીમાં વકીલ હાજર નહીં રહી શકે, તેનું શું કારણ છે, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની 5 જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. તેમના પર આરોપ છે કે ડેડિયાપાડાના પ્રાંત ઓફિસમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી થઈ. આ મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી અને ત્યારબાદ તેમની ધરપકડ પણ કરવામાં આવી. ચૈતર વસાવાને નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં અત્યાર સુધી ચૈતર વસાવાની જામીન અરજી પર 3થી 4 વખત તારીખ પડી ચૂકી છે, પરંતુ તેમનો જેલવાસ પૂરો નથી થઈ રહ્યો. તેવામાં આજે પણ ચૈતર વસાવાના જામીન અરજી પર સુનાવણી થવાની હતી, પરંતુ આજની સુનાવણીમાં શક્ય છે કે ચૈતર વસાવાના વકીલ આ સુનાવણીમાં હાજર ન રહે. તેની પાછળનું કારણ એવું છે કે આજે ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ એસોસિએશનની હડતાલ છે, જેના કારણે ચૈતર વસાવાના વકીલ આ સુનાવણીમાં હાજર નહીં રહી શકે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના 14 જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી 2 જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ CM રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમ કોર્ટની કોલેજિયમે કર્યો છે. જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે અને એમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દાની હડતાલ જાહેર કરવામાં આવી છે. આ મામલે આજે ગુજરાત હાઈકોર્ટ બહાર મોટી સંખ્યામાં વકીલો ભેગા પણ થયા હતા અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિતની કમિટીના અન્ય સભ્ય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી પર રોક લગાવવા માટેની રજૂઆત પણ કરશે. જેથી હવે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી દરમિયાન આજે કોર્ટમાં શક્ય છે કે આ વકીલ હાજર નહીં રહે. હવે ચૈતર વસાવાના જામીન અરજી પર નવી તારીખ આવશે, પણ હાલ ફરી એકવાર ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. જો કે ચૈતર વસાવા જેલમાં બંધ છે તેની પાછળ તેમના સમર્થકો ભાજપને જવાબદાર માની રહ્યા છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ બેલ આઇકોન પણ દબાવો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.